નમસ્કાર પ્રિય દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. સ્વાગત છે આપનું ખેડૂત બજાર ચેનલમાં. આજે તારીખ અઢાર ત્રીજો મહિનો બે હજાર પચીસને મંગળવાર. આ દ્રશ્ય છે બોટાદ માર્કેટ યાર્ડના. મિત્રો, જીરાના બજાર ભાવની વાત કરીએ તો જીરાના ભાવમાં ચિંતાજનક સ્થિતિ ઊભી થઈ છે, જે અત્યારે જીરાનો વેપાર મંદી તરફ જઈ રહ્યો છે. જીરામાં સતત ઘટતા ભાવ અત્યારે તળિયાની સપાટી આવી ગયા છે, જે ખેડૂતો માટે ભાવમાં મોટો કડાકો બોલી ગયો છે. અત્યારે હાલ વેપાર પાંત્રીસો રૂપિયાથી લઈ આડત્રીસો રૂપિયા સુધીના બોલાઈ રહ્યા છે અને સારી ક્વોલિટીમાં પણ ભાવ રૂપિયા ચાર હજારની નીચેની સપાટી આવી ગયા છે. આજના કેવા રહે છે બજાર ભાવ તમને જણાવી દઉં તે પહેલાં ચેનલ ઉપર નવા હો તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
એક જ ધારો હો શેઠ.
એક જ ધારો માલ આવી ગયો, ચાલો.
હાલે છસો ભાઈ, છસો રૂપિયા, છસો રૂપિયા, છસો બધાને છસો પાંત્રીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું આઠ પંચાણું સાતસો પાંચ દસ પંદર વીસ પચીસ ભાઈ આઠસો વીસ રૂપિયા વીસ રૂપિયા વીસ
સાડત્રીસો ને વીસ રૂપિયા મિત્રો આ વકલ વેચાણો છે, સાડત્રીસો ને વીસ રૂપિયામાં.
કિનપા કિનપા જવા દો ખાલી કરવા.
પચાસ પંચાવન ભાઈ આઠસો પચાસ રૂપિયા પચાસ વાડી આઠસો ભાઈ આઠસો પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર સિત્તેર ભાઈ આઠસો સિત્તેર રૂપિયા સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું ભાઈ આઠસો નેવું રૂપિયા નેવું રૂપિયા
મિત્રો, આ વકલનો ભાવ થયો છે આડત્રીસો નેવું રૂપિયા, આડત્રીસો ને નેવું રૂપિયા.
આઠસો આઠસો ભાઈ આઠસો રૂપિયા આઠસો રમા આઠસો આઠસો ભાઈ આઠસો રૂપિયા આઠસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર પંચોતેર ભાઈ આઠસો પંચોતેર રૂપિયા સત્યમ કરો.
આડત્રીસો ને પંચોતેર રૂપિયામાં વકલ વેચાણું છે, આડત્રીસો ને પંચોતેર રૂપિયા.
એટલે ઓગણચાળીસ માં હવા ઓછા આવ્યા. ભાઈ ઢાંકણીયા લખજે ભાઈ.
ભાઈ પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ હાલે ભાઈ રમા પચાસ પચાસ ભાઈ આઠસો ને પચાસ રૂપિયા વાડી રમા આઠસો ને પચાસ રૂપિયા પંચાવન સાઠ પાસઠ ભાઈ પાસઠ રૂપિયા પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું નવસો ભાઈ નવસો રૂપિયા નવસો પાંચ
પાંચ પાંચ નાખી દો.
સુપર દાણો ઓગણચાલીસો ને પાંચ રૂપિયા.
ઓગણચાલીસો ને પાંચ. શું લખવાનું ભાઈ? કારણ કે દાણાની સાઈઝ ઝીણી મોટી મિક્સ આવે છે કાકા.
મિત્રો, વકલમાં સારું છે, બેસ્ટ ક્વોલિટી છે, ઓગણચાલીસો ને પાંચ રૂપિયા.
રૂપિયા પચાસ રૂપિયા પચાસ.
ભાઈ આઠસો ને પચાસ રૂપિયા પચાસ પચાસ પચાસ
હાલો ભાઈ, સુપર રામપરા બેસ્ટ બઢિયા ક્વોલિટી ભાઈ, આવી જાઓ રામપરા.
ભાઈ આઠસો ભાઈ આઠસો રૂપિયા આઠસો રૂપિયા આઠસો ભાઈ આઠસો રૂપિયા આઠસો રૂપિયા આઠસો રૂપિયા હાર્દિક ના કરો તો
હાલો ભાઈ, બેસ્ટ બઢિયા ક્વોલિટી રામપરા આવી જાઓ ભાઈ, સુપર માલ. ચાલી નંબર લખજે.
મિત્રો, સુપર ક્વોલિટી છે, આડત્રીસો રૂપિયા ભાવ થયો છે, આડત્રીસો રૂપિયા પૂરા.
અશરફ ચાલીએ ચાલી ભાઈ ચાલીસ રૂપિયા ચાલી હાર્દિક ચાલીએ ચાલી
બોલો ભાઈ કાનિયાર, બોલો ભાઈ કાનિયાર ચામુંડા.
વાડી આઠસો ને ચાલીસ ભાઈ આઠસો ને ચાલીસ રૂપિયા ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર ભાઈ સિત્તેર રૂપિયા સિત્તેર રૂપિયા સિત્તેર હાર્દિક ના કરો.
આઠસો સિત્તેર.
મિત્રો, આડત્રીસો ને સિત્તેર રૂપિયા ભાવ થયો છે. આ વકલ વેચાણું આડત્રીસો ને સિત્તેર રૂપિયામાં.
બત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ભાઈ નવસો ને પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ રૂપિયા પચાસ હાર્દિક આ બોલો નવસો ને પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એસી ભાઈ નવસો ને એસી રૂપિયા એસી રૂપિયા હાર્દિક ના કરો.
પાંચસો. મિત્રો, ઓગણચાલીસો ને એંસી રૂપિયા બેસ્ટ સુપર ક્વોલિટી કરિયાણું માલ છે, ઓગણચાલીસો ને એંસી રૂપિયા.
સાઠ ભાઈ નવસો ને સાઠ રૂપિયા સાઠ પાંચ ભાઈ પાસઠ રૂપિયા વિશ્વાસ કરો.
મિત્રો, આ વકલનો ભાવ થયો છે ઓગણચાલીસો ને પાસઠ રૂપિયા. બેસ્ટ સુપર ક્વોલિટી છે, કરિયાણું માલ છે, ઓગણચાલીસો ને પાસઠ રૂપિયા.
સિત્તેર ભાઈ સિત્તેર રૂપિયા સિત્તેર હાર્દિક આઠસો સિત્તેર સિત્તેર પંચોતેર એસી પંચ્યાસી નેવું હાર્દિક નેવું પંચાણું નવસો પાંચ દસ પાંચ ભાઈ નવસો ને પાંચ રૂપિયા પાંચ દસ પંદર પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ભાઈ નવસો ને પાંત્રીસ રૂપિયા પાંત્રીસ મોન્ટુ ભાઈ ના કરો.
ઓગણચાલીસો ને પાંત્રીસ રૂપિયા. મિત્રો, સુપર ક્વોલિટી છે, ઓગણચાલીસો ને પાંત્રીસ રૂપિયા.
ભાઈ આઠસો ને પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન ભાઈ આઠસો ને પંચાવન રૂપિયા પંચાવન સાઠ પાસઠ પંચોતેર એસી પંચ્યાસી નેવું મોન્ટો આઠસો નેવું ભાઈ પંચાણું રૂપિયા પંચાણું નવસો પાંચ ભાઈ પાંચ રૂપિયા પાંચ મોન્ટો
હા, પંચાણું. મિત્રો, ઓગણચાલીસો ને પાંચ રૂપિયામાં વકલ વેચાણો છે. ઓગણચાલીસો ને પાંચ રૂપિયામાં સુપર ક્વોલિટી કરિયાણું માલ છે, ઓગણચાલીસો ને પાંચ રૂપિયામાં. મિત્રો, તો આ હતા આજના બજાર ભાવ. મિત્રો, બજાર ભાવની વાત કરીએ તો એવરેજ બજાર ભાવ છત્રીસો રૂપિયાથી લઈ ઓગણચાલીસો રૂપિયા સુધીના જોવા મળ્યા છે.
આ કયા ગામનો ટેમ્પો?
આ બોટાદ નો.